નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગુજરાત સરકારના શિક્ષણને જન જન સુધી પહોંચાડવાના મહિલા અને બાળ વિકાસ યોજના અંતર્ગત ચાલતા ગુણવત્તાલક્ષી પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત ભારતની સરહદે આવેલ છેલ્લો તાલુકો એટલે સુઈગામ, જ્યાં આજે જિલ્લા પ્રોગ્રામ અધિકારી શ્રી ઉષાબેન ગજ્જર તેમજ સીડીપીઓ શ્રી શર્મિષ્ઠાબેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ યોજાયેલ પ્રવેશોત્સવ નિમિત્તે બેણપ સેજામાં નાના ભૂલકાઓની જે 3 વર્ષ પૂર્ણ કરી ચૂક્યા છે તેમને આંગણવાડીમાં આવકારી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે બેણપ 1થી 7 આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, 3થી 6 વર્ષના નાના ભૂલકાઓ તેમજ વિશેષ બહોળી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહે. આજના કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે બેણપ ગામના ઉત્સાહી સરપંચ શ્રી પરાગભાઈ તેમજ ભણસાળી ટ્રસ્ટના મેનેજર શ્રી રઘુભાઈ, ગામની માધ્યમિક શાળાના આચાર્ય શ્રી સીઆરસી સાહેબ, શાળાના આચાર્ય શ્રી આરોગ્ય અધિકારી ઉપસ્થિત રહે. તેમજ અતિથિશ્રીઓના હસ્તે નાના ભૂલકાઓની યુનિફોર્મ તેમજ પાણીની બોટલ ગિફ્ટ આપવામાં આવી. આજના કાર્યક્રમમાં પીએસસી જોશી કાંતિભાઈ દ્વારા પાપા પગલી પ્રોજેક્ટનો હેતુઓની તેના થકી શિક્ષણમાં આવનાર સમયમાં થનાર લાભો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. તેમજ સરપંચશ્રી દ્વારા પણ ચાલુ વર્ષ દરમિયાન શ્રેષ્ઠ આંગણવાડીને પ્રોત્સાહન મળે તે નિમિત્તે 5100 રૂપિયા દર વર્ષે આપવાની જાહેરાત કરવામાં આવી. આ પ્રસંગે બાળકોનું મોં મીઠું અને કુમકુમ તિલક કરી આંગણવાડીમાં પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રસંગમાં તમામ નાના ભૂલકાઓને આઈસ્ક્રીમ તેમજ ચોકલેટ ગામના ઉત્સાહી શિક્ષક શ્રી વિમલભાઈ વ્યાસ દ્વારા આપવામાં આવ્યા. તમામ કાર્યક્રમનું આયોજન બેણપ સેજાના ઉત્સાહી મુખ્ય સેવિકા દિવ્યાબેન પુરાણીયા તેમજ પીએસસી જોશી કાંતિભાઈ દ્વારા કરવામાં આવ્યું. તેમજ કાર્યક્રમનું એન્કરિંગ મેઘરાજભાઈ દ્વારા કરવામાં આવ્યું. સંવાદદાતા રમેશ રાજપૂત, i7 news Gujarati, બનાસકાંઠા.